જય માતાજી મિત્રો, આજના અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે બનાવવાનો છે વીડિયો. વીડિયો શું બનાવવાનો?
ભલો
બ્લોગ બનાવવાનો. તો જો આપણે લબાસો બધો બારો કાઢી નાખ્યો છે, તો તમારી બતાવી નાખા. અને મીતી બેઠી છે એ ગોદડા માથે. અને જો આ બાજુ આખો લબાસો કાઢીને હવે તું આ તારે માથું ઓળાશે ને ભાઈ
બાસા શું ઓળાવે? આ તો તૂટી ગયા બાલ, હવે શું ઓળાવવાનું વધ્યું નહીં.
આવડા આવડા વર્ધે હંદેડે પોસ દીધી એટલા
એવું છે એમ ને.
તમે તેલ દારૂ લાવી આલતા નહીં.
તો તો મિત્રો જુઓ, બધો આપણે લબાસો બારો કાઢી નાખ્યો છે આજ.
અંબુડા મારતો માર બઈને થોડુંક
અને પટારો લાવ્યો છે, પટારામાં નાખવાના છે ગોદડા. પટારામાં નાખવાના
તપ્પા લાશા તા હવે ઘરમાં મેચીને પાછા પટારામાં લાખવાના.
એટલે પણ હવે પાછા પટારામાં નાખવાના ને એમ.
વરહાળો ગયો ને તે મેં કીધું મેં બાસ મારતા હશે પડ્યા પડ્યા.
તો બધો લબાસો તમને બતાવી નાખું.
બગડ્યા તો નતા એવા.
હવે અમે હા બાડા અઢી જણા અને ગોદડા ચેટલા છે જુઓ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર ને બાર બાર ને તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ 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 ને એક આ પટારામાં ચોવીસ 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 ને બીજા કેટલા પડ્યા છે?
તમે ગોદડા લો. એક માર કાકા વાત કરતા હતા, ગોદડા ખૂબ હે. હજી તો આ પડ્યા તો ઉઠાઈ
આ પડે ને બાઈકમાં
બીજા ઘરમાં પડે.
એ બાઇકમાં જ નહીં, બીજા બીજા પટારામાં ઓલા પડ્યા ને ગામમાં.
એક બાઈક ઉપર પડે ને બીજો ઘરમાં પડે બે
કેટલા છે?
તો એમાં લગભગ વીસ પચીસ દિવસે પચાસ ગોદડા હે. અમારે મામાના લગ્ન આવે તો આપણે ગોદડું કોઈનું લેવા જવાનું નહીં રહે. શું કેવું મામા?
તે તમે ત્યાં ગોદડા શું પાછા તમે ઉઠવાના?
તો એટલે તારા લગ્ન ન્યા છે એટલે ગોદડા સારા પાથરવાના એમ?
આ ગોદડા શું પાછ
આના પાથરવાના હે, બોલ શું કરવાનું?
પાછું હું સારું આવે તો ઘણા ખૂબ થોડા કલિંગ કલિંગ ખાતે
પણ હજી તો તારે કેટલા વરસ કાઢવાના હે તારનું ના વિચારતું. અમે રેશક નહીં રહ્યા એવું હે વાટા કંપની
માર તો ક્યાં પરણું. હા મારા બહેણી શું કરું મમ્મી નક્કી.
મર્યા પૈણ્યા તો મર્યા હો. તો જુઓ કેર બહુ માથા ત્યાં કરી દીધા છે અને આપણે અંદર આ પટારો મૂકવાનો છે. પટારો તમને નહીં બતાવ્યો. મિતિ અમારે જુઓ, મિતિ અમારે બે ચક્કા લઈ લીધા છે. શું કેવું મિતિ? ચકી ચી ચી કહેતો
કાકી કી કી.
પછી હવે તું કહી દે કાંઈક કહે ને લાઈક કરો
તો ઘણી લોકો ગોદડા પડ્યા, ખાટલા ઉપર પડ્યા, નું રાત કરો રાત કરો અને હા.
કહી દે હાલ મિતિ. પછી પછી સબસ્ક્રાઈબર કરો. તો રેડી. તો મિત્રો આપણે હવે તો આપણે હવે આ પટારો તમને પટારો નહીં દેખાણો હોય, થોડા ઘણો દેખાણો છે પણ આખો પટારો બતાવી દઉં. ચાલો, તો આ છે પટારો. આ પટારામાં બધા ગોદડા નાખવાના છે. અને આપણે જે થોડીક ચા પી લીધો છે. અને હવે તમારે તમારા ગામની અંદર તમારે જે વાવેતર કર્યું એની અંદર તમારે કોઈ જનાવર આવ્યો હોય તો કોમેન્ટ કરજો. આપણે હું તમને બતાવી દઉં શું છે ખેતરની અંદર. તો ચાલો તમને બતાવી નાખું. જો આ વાવી છે રેંગણી, આ છે રેંગણી, આ છે મોમે વાવી દીધો છે આંબો, અને આ છે ડંકી, અને આ છે તલી. તલીમાં તમને બતાવી નાખું. ચાલો તો જોજો, એ આ કાતરો ચીવડો છે,
તલીમ કાતરા હે, દવા છાંટીને અમે કાતરા પડી ગયા હે કાકા.
જો જો આપણે એ દવા બવા છાંટવાની થતી નહીં, તો કાતરા પડે અંદર ખૂબ. અને ચી રીતના મામા ખાય ખબર હે?
હમ
હા, જો ડોળિયા ખાધેલા છે. અત્યારે છે ને તડકો છે ને થોડોક, એટલે નેચા આવતા રહ્યા છે.
હા, પાંદડે હેઠે ઉતર્યા છે.
અને ભોળા આખા સોલીને ખાઈ જાય છે. જુઓ તો મિત્રો, જુઓ આ આ તલી કાઢી સોલીને કાઢી છે.
ઓય ઓય, ઈ એ ઓલા અંદર પડી જાય કાતરા. હમ
તો કદાચ બે દાડા આપણે આમાં કંઈ ના કરે ને તો ખાઈ જાય એમ કોણ કંઈ ના રાખે રાખે.
હમ કાંઈ ના રાખે પણ કાતરા ઓલા હે ને આવડા આવડા કાતરા, તો પણ નાના કાતરા હોય ને.
તો આ બધામાં જો કાતરા પડ્યા છે અને ઈયળું નથી, ઓણ તો ઈયળું નહીં આવી, કાતરા જ આવ્યા છે.
આ જો એ, અરે રે કાતરા
જુઓ આ ત્યાં ગઈ દેજો મામા ખાધવા આવ્યો પાછી.
ખબર હે એ પણ
તો જો આ બાજુ જાર જાર વાટ એવી થઈ ગઈ છે, પણ થોડુંક વરસાદનું એવું છે એટલે નહીં મજા આવે એમ વાટવાની. તો જુઓ આ છે જાર બધી. આ બાજુ આ બાજુ તલી થોડીક વાઈ છે. અને મિતિ અમારે મિતિ શું કહે? મિતિ શું કહે હે? શું કહે હે? કૂતળું છે,
કૂતરો પાળેલો કૂતરો દારૂડું છે.
કૂતળું છે. તો વિડીયોમાં બન્યા રહીજો. આપણે હવે આ થોડીક મદદ કરવી પડશે, કેમ કે મદદ નહીં કરા તો સાંજે ખાવા ના મળે, તો આપણે મદદ કરવી પડશે.
તો તમને ધાબુડા દેખાડી દઉં.
ગોદડો બોદડો મિલાવવું, પટારો પટારો આપણે અંદર લઈ જવો પડશે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો.
માં પતા ન પડ્યું.
તો મિત્રો પટારો મેલવાની જગ્યા નહીં, મેલવો ક્યાં? આય મેલવો, હું મેલવો, હું મેલવો, કાંઈ ખબર પડતી નહીં.
ખબર નહીં પડતી. આ તો મમ્મી પાટી લેવું પડે.
તો માતાજીના ફોટા ચાર અગરબત્તીઓ કરો એ કરવી પડે, એના કારણે આય મેલા તો સેટ થાય એવું નહીં. આ બાજુ મેલા તો લોકો તણી છે.
તો આ મેકા મેકા તો આ ઘોડો
માપ લે, હું માપ કે નીતિ કે માપ લે, આ રહી રહી લે માપ લે.
અને હે માપ લઈ લો, હેડો ભાઈ માપ લઈ લો. મિતિ માપ કરવા આવ્યો,
લઈ
આ મામ મામ પર હતા.
માપ કરાવી મિતિઓ.
હવે પટારો માપ
હવે રેડી પટારો માપી લો. ચલો પટારો હે, પટારો માપવા
પટારો નાના થયો, નાના થયો.
રહી રહી છે મમ્મા.
હમ બધું વધ્યું
કેટલો થયો?
વધ્યું વધ્યું
કેટલા ફૂટનો હે? બરો કેટલા ફૂટનો માપો, હરખો માપડો. કેટલા ફૂટનો હે?
ઘરનો હજારો આટલી ફૂટ થાય, પટારો આટલા ફૂટનો, આટલા ફૂટનો, આટલા ફૂટનો.
આ ઓલા પકડ તો અહીંયા અહીંયા પકડ.
નીચે હમ
રેડી પકડી હતી. છ ફૂટનો હે, કમ્પ્લીટ સમય જાય.
સમજ જશે.
ચાલો તો લાવો રડો.
માર ભાઈ માર કાકો પટારો લેવા જતા અને જો હજી તો ભીડલી છે, થોડીક ઉપાડું કાઢવું પડશે. તો એથી હજી તો તઈ ઓલા વસલા ટાયડ આવે ભાડો અને ભાગી લાગશો તમે, ભાગી લાગશો પટારાનો ટાયડ.
તો મિત્રો વરસાદ ગાજેરો અને તોફાન આવ્યું હોય ને આપણે હવે વિડીયો એટલે અહીં પૂરો કરવાનો થશે. અને લકે તબકારા મારે સાથી આ બધું પડ્યું ને.
અટક ના આવે પૂરું તો તબકારા મારતે તબકારા છે મારે ગા દે તો
તો જો આપણે હવે શાકભાજી વાટવાનું તો એટલે ગાજે આ બધું રમણ ભમણ પડ્યું હોય
કશું નહીં. દાર ગાત હોય તો નીરજ હુતા હોય અસલ એટલે
નિરાતે નહીં. એ તો કે આ બધું મેલાયું લગે ખબર પડે તો બેટી તોડો જ રહી.
તોડતરી શું કરે? તોડો તો મેકા બધું હોય ને ચમ ના મેકા બધું
હા તોડો જ રહી કે
મેકાવો મેકાવો કરતા એમાં તો
આ તમારું ઘર છે એટલે તમારો મય ભાગ નહીં.
ભાગ તો કાંઈ ના હોય, એ અમારે કામ કરવાનું ના આવે કંઈ ના હોય.
કામ કરવાનું હોય એમાં ભાગ ના હોય અને બીજું કાંઈક હોય એમાં ભાગ હોય અમારો.
હોય જ ના
તો મિત્રો કોમેન્ટ કરી દેજો, ભાગ હોય કે ના હોય.
હમ.
કામ કરવામાં કઈ ગોદડા અમારે લેવાના ના હોય, મેં તો હજુ મદદ કરાવી તને એમ.
તો એ તો એટલા બધા લાશે તો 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 પછી લેવરાબાઈ પડે.
હેમોમાં
લીવરામાં ના પડે હો.
હમ
કામ કરવાનું હોય તો ભાગ ના કરવાનો હોય અને
સારું ખાવાનું, ખારા પૈસા કે એવું કાંઈક હોય એમાં ભાગ હોય નહીં.
એમ હોય ભાગ હો.
તો મિત્રો બસ હવે આપણે અહીંયા આપણે વિડીયો એન્ડ કરીશું અને નવા વિડીયો સાથે મળીશું. જય.
સસ્યા.